જય સોમનાથ, જય દ્વારકાધીશ. મોજે મોજ બ્લોકમાં તમારા બધાનું સ્વાગત છે મિત્રો. આપણે જઈએ હવે તલમાં પાણી વારવા. તલ વાયા, એમાં સાટ ઉતારવી, પાણી વારવા જઈએ. આપણે ધ્રુવલભાઈ ઉપર દીકરો, અમે પાણી વારવા જઈએ ભાઈ. ધ્રુવલભાઈ જો કેવા મસ્ત મજાના ડિસ્કો કરે, ચકરા મારતા મારતા જાય, ચટાણામાંથી ટાઈટ ઉડી જાય. એટલે તલ વાઈ દીધા ભાઈ. તલમાં સાટ ઉતારવા જાવી. આ ઘઉં મારા કાકાના હે, પાકી ગયા હો ભાઈ. એમાં હમણાં વાઢવા જ હોય ને
હા, પછી કાસા પાકા છે.
નદીમાં. આપણે ધ્રુવલભાઈ ધ્રુવલભાઈ મીઠો માવો લઈને ભાગ્યા ભાઈ, મસાલો, મીઠો મસાલો લઈને ખેતરમાં જવાનું છે એને. આડી છોડીને ખાવ દબાવી રાખશે, પછી એક ફટકામાં ખાઈ ગયા છે માટી. હવે હાલો તો તેલમાં પાણી વારવા જઈએ, પછી મળ્યા. તો આપણે ગઈ અહીંથી આ પાણી આમ ફેરવવાનું છે, તેલમાં લઈ જવાનું છે.
કાઢું કે
તો ધ્રુવલભાઈ મહેનત કરે ફેરવવાની. ખુલશે ધ્રુવલભાઈ?
નહીં,
ધ્રુવલભાઈ કદાચ ખોલ નાખશે હો બસ.
નથી ખોલી દો પપ્પા.
નથી ખોલતો? નથી ખોલતો હો ભાઈ.
લાવ પકડો.
તો આપણે બટો ખોલ નાખ્યો ભાઈ, ટાઈટ થઈ ગયો, ખુલી ગયો.
ખુલી ગયો.
આ કોણ ચડાવી દઈએ આમ. ટૂંકું થાય હો ભાઈ, ગટે.
ટૂંકું પડેંગે. ઓ એક કમલ કલમ મૂકી હે और વે ફુવારા ખેંચે હે, આયા હે.
આ સંજીવભાઈનું કામ છે.
સડી ગયો. તાળીઓ બજાઈ કો તાળીઓ બજાવવી પડે.
હાલો, ફાઇનલી બચ્ચો આપણે હિટ થઈ ગયો.
હેંગે ખાઈ દો.
તો આપણા આંબામાં ફાલ આવી ગયો હવે ફૂલ. તો આવી કેરી લાગી ગયો ઝીણી ઝીણી, ક્યાં ક્યાંક દેખાય ભાઈ.
જો આયા છે.
હવે કેરી લાગી, બાકી તો બસીમાં ફાલ ફૂલ ને છે ને ઝીણી ઝીણી હાવ કેરી છે. હમણાં કેરીઓ થઈ ગયા છે આપણે.
સોરી બાપા,
ક્યાં છે?
આયા છે. સો આપા આપા ઉતર
હા ભાઈ, આપણે કેરીઓ ફૂલ ફાલ આવી ગયો હવે, કેરીઓ થઈ ગયા છે હમણાં.
છે.
કેરીઓ ખાવું ભાઈ, તમારે ખાવી હોય તો આવી ગયો.
આપણે મીઠો બાબા ખાય.
હવે મીઠો માવો ખાય ધ્રુવલભાઈ. ધ્રુવલભાઈને કેરીઓ બહુ હાલે હો ભાઈ. ધ્રુવલભાઈને મસ્ત મીઠી મીઠી કેરી લાગે. કેમ ધ્રુવલભાઈ ફાકી ખાઈ જોઉં છું, મસાલાવાળી ફાકી. ધ્રુવલભાઈને જોઈએ ક્યારેક ક્યારેક મસાલાવાળી ફાકી તો.
ભાઈ આ બગીચો આપણા બાપાનો જ છે, બીજા કોઈનો નથી, આપણો જ છે બગીચો, આપણો જ બગીચો છે, બીજા કોઈનો નથી ભાઈ. બગીચો મસ્ત ફૂટી ગયો હવે, ફાલ ફૂલ આવી ગયો મસ્તીનો. હમણાં કેરીમાં થાહે પછી આપણે ખાવું, ખાખડી થાહે પહેલાં ને પછી કેરી થાહે ને પછી હાક થાહે ને બહુ વાર લાગશે ભાઈ આમાં.
પછી પાખિયા પછી ખાશું,
પછી પાકશે ને પછી આપણે ખાવું ને
અથાણું કરશું ને હવે વેચશું ને.
અથાણા કરીશું ને બહુ વાર લાગશે ભાઈ. આપણે એટલા તૈલ વાવ્યા ભાઈ, આમ વેફર જોઈ શકો છો, થોડાક વાયા ભાઈ, અડધા વીઘા જેટલા ટ્રાય મારી પણ આમાં. અને હું ખેતર છે, થોડોક માંઢા તોડીને બનાવ્યું હતું, વાવીએ જો ધ્રુવલભાઈ તોડે. લાઇટ આવી ગઈ ભાઈ, પાણી ચાલુ થઈ ગયું, મોટરે ચાલુ થઈ ગઈ, પાણી જાય ભાઈ. હવે ધ્રુવલભાઈ પાવડો લઈને પૂગી ગયા દોડતા દોડતા. ઝીણકા ઝીણકા ચારા છે ભાઈ. પાણી હાલે ભાઈ. ધ્રુવલભાઈ પાવડો લઈને પૂગી ગયા, જોઈ લે, જોઈ શકો છો તમે. હા, પાવડો લઈને પૂગી ગયા ધ્રુવલભાઈ હવે પાણી વારવા. પાણી હાલે હવે, હાલો તો પાણી વારી લઈએ અને પાઈ દઈએ ભાઈ આપણે. આપણે તેલમાં પાણી પાઈ એ પાછા ઘેર પૂગી ગયા ધ્રુવલના પપ્પા દીકરો. જો તમને આ બ્લોગ ગમે તો અમારા બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય સોમનાથ, જય દ્વારકાધીશ. મળ્યા પાછા બીજા નવા બ્લોગના.